Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બનાસકાંઠાના ભાભર વિસ્તારમાંથી સમાચાર મળી રહ્યા છે. શ્રાવણ સુદ અગિયારસના દિવસે ભાભર તાલુકાના લુણસેલા ગામે સંત શ્રી લાધારામ બાપાના મંદિરે લોકમેળો યોજાયો. ભાભર તાલુકાના લુણસેલા ગામે એક ઠાકોર સમાજના ભક્ત અને આજથી 8 દાયકા પહેલા લાઘારામ બાપુ જીવંત સંતે ચડેલ અહીં લાઘારામ બાપુનું મંદિર આવેલું છે. સાથે હનુમાન દાદાનું પણ મંદિર આવેલ છે, જેનો પણ એક ઇતિહાસ છે. દર વર્ષે શ્રાવણ મહિનાની સુદ અગિયારસના દિવસે લોકમેળો યોજાય છે. આ લોકમેળામાં દૂર દૂરથી લોકો આવતા હોય છે, ત્યારે લોકમેળામાં આજે પણ લોકમેળો જામ્યો હતો. વહેલી સવારથી જ લોકોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ભાભર પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત પણ કરવામાં આવ્યો હતો. વધુમાં અગ્રણી ભુરાજી ઠાકોર અબાસણાવાળાએ જણાવ્યું હતું કે આ મેળામાં આજે આવતા ભાવિકો માટે ચા, પાણી અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. આ એક ભાભર વિસ્તાર એટલે કે મેવાહ પંથકનું એક ઐતિહાસિક સ્થળ છે, જે પ્રવાસન સ્થળ તરીકે વિકસિત બની શકે તેમ છે. આ મેળામાં સેલિબ્રેટ ખેડૂત કન્વરજી પણ આજે આવ્યા હતા. સાથે આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવ્યા હતા.